મહુવા શહેરના પાંચ સ્લમ વસાહતોના રીડેવલપમેન્ટ માટે મહુવા શહેરના માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો સરકારશ્રી દ્વારા નિયુક્ત થયેલી એજન્સીના તજજ્ઞો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના પાંચ સ્લમ વસાહતોના રીડેવલપમેન્ટ માટે નગરપાલિકા મહુવા દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના અધ્યક્ષસ્થાને તેમજ નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકા મહુવા દ્વારા પાંચ સ્લમ વસાહતના રીડેવલપમેન્ટ માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરમાં કુલ પાંચ વસાહતો આવેલા છે, જેમાં મહાત્મા ગાંધી વસાહત, ઇન્દિરા ગાંધી વસાહત, લાલ બહાદુર શાસ્ત્રી વસાહત, સરદાર વલ્લભભાઈ પટેલ વસાહત, પંડિત જવાહરલાલ નહેરુ વસાહત. આ પાંચેય વસાહતોમાં કુલ પાંચસો ને ચોસઠ પરિવારજનો છ દશક જેટલા લાંબા સમયથી વસવાટ કરે છે. ત્યારે આ વસાહતના નવીનીકરણ માટે આજરોજ માર્કેટિંગ યાર્ડ મહુવા ખાતે એક મીટિંગ યોજાઈ હતી, જેમાં સરકારશ્રીની નિયુક્ત થયેલી એજન્સીના તજજ્ઞો ઉપસ્થિત રહી અને આ નવા બનનાર આવાસોની તમામ જાણકારી આપી હતી. હાલના સરકારશ્રીના ધારાધોરણ મુજબ અત્યાધુનિક સુવિધાસભર વસાહત બનશે. વસાહતોમાં શું સુવિધા હશે, સરકારશ્રીના નિયમ શું છે, નવા વસાહતોના કાર્પેટ એરિયા પ્રમાણે અને આવક પ્રમાણે કેટલા પૈસા ભરવાના હોય છે તેવી તમામ માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ વસાહતોને લઈ જેમણે ખૂબ જ રસ લઈ મહેનત કરી છે, આ રીડેવલપમેન્ટને સંભવ કર્યું છે, તેવા મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ શું કહે છે તે જોઈએ.
કે આપણને આ નવી વસાહતની અંદર સારામાં સારી ડ્રેનેજની સુવિધા, ક્યારેય તકલીફ ન પડે એવી, પીવાના પાણી માટેની વ્યવસ્થા, આપણી જે ઓપન પ્લોટ જે એરિયા ખાલી થશે અને આપણને જે ફાળવાશે એમાં આંગણવાડી, બીજા સામૂહિક જે કંઈ ટાઉન હોલ સહિતના કામગીરી અને સામૂહિક વપરાશ માટેની જે સુવિધા ઉપલબ્ધ કરવાની હોય એ થાય. એના રોડ રસ્તા, લાઇટની જે જોગવાઈ છે એ સોલાર દ્વારા સ્થાપિત કરશે, એટલે આપણને થોડુંક લાઇટ બિલમાં પણ રાહત રહેશે કે આપણને જે સોલારનું ઉત્પાદન છે એ બાદ મળે. એટલે આગામી સમયની અંદર આપણે મહુવામાં સૌએ મળીને શાંતિમય રીતે દાખલો બેસાડવાનો છે કે પ્રાઇવેટ સોસાયટીમાં રહેનારાઓને પણ આપણી આ સ્લમની અંદર ઈર્ષ્યા થવી જોઈએ એવી સુવિધા અને સુખમય આપણે આગળ આ સોસાયટીમાં કરવી છે.
આપણે કોઈના પણ તકલીફ કે દુઃખની અંદર ઊભું રહેવાનું છે. એમાં કોઈ તારું મારું કાયદાની આંટી ઘૂંટી અને ખૂબ પ્રભાવ બતાવી દઉં એવું કોઈએ કરવાનું નથી. આપણે બધાએ વધારેમાં વધારે આપણને સુવિધા મળે, આપણો હક મળે એ રીતે આપણે શાંતિમય રીતે તમ તારે તમે જે કાંઈ પ્રશ્ન હોય લેખિત ચીફ ઓફિસરને મોકલજો, મને પણ કોપી આપજો. કોઈના કાયદાકીય તકલીફ હોય, કોઈ આંટી ઘૂંટી હોય, તમારી વારસામાં કોઈ તકલીફ હોય, તમારે ટ્રાન્સફરમાં કોઈ તકલીફ હોય તો ચોક્કસપણે અમે મદદ કરશું. હજી આપણે એની પોલિસી જે શરૂઆતમાં કરી હતી કે નેવું દિવસ સુધીમાં જેમને પણ ટ્રાન્સફર કરવા છે અથવા તો વારસાઈ કરવી છે, વારસાઈ આપણે વિનામૂલ્ય કરીએ છીએ. ટ્રાન્સફરની જે કાંઈ ફી નક્કી કરેલી સરકારે છે. અને તમામ ક્ષેત્રોમાં નગરપાલિકા એવું કોઈ સ્વાયત્ત આપણું નિગમ નથી કે લોકો રજૂઆત કરે એ રીતે બધું થઈ જ જાય. આપણે તમામ લોકશાહી ઢબે શહેરી વિકાસ વિભાગના કાયદાઓને બંધન કરતા છીએ અને બંધનમાં રહીને આપણે તમામ યોજનાઓનો વધારેમાં વધારે સરળતાથી કેમ કામ થાય ને તમારી પીડા ઓછી કેમ થાય એ રીતે આપણે સૌએ મળીને આગળ વધવાનું છે. એટલે આપ સૌ આમાં નીતિ નિયમ પ્રમાણે સહકાર આપશો. કોઈ વાતોમાં ખોટી અફવામાં ન આવવું કે હવે તો આમ થઈ જશે ને આમ થઈ જશે ને તમને ક્યારે ટ્રાન્સફર નહીં મળે ને હવે તમને એટલા વર્ષ સુધી બંધન રહેશે. આ બધી અફવાઓથી બે જરાક સાવધાન રહેવું, કારણ કે બહુ મોટા બિલ્ડરોનું કામ અહીંયા મહુવામાં હાલે જ છે બધે. એ બધા તમને કાંઈ ને કાંઈ ગરીબ માણસોને કાનમાં નાખશે એ વાત કે હવે તમારે ક્યારે ટ્રાન્સફર નહીં થાય, તમે જોવો ને ભાડૂત જ રહેવાના. આવું બધું બહુ કહેવા આવશે. અરે તમને ભાડૂત નથી રાખવા એટલે માટે તો અફોર્ડેબલ આપણે યોજના લાવીને પીપીપી ધોરણે સારા કન્સલ્ટ દ્વારા આપણે બધું તૈયાર કરીને આપણે મિલકત ઓછી કરીને તમારી માટે સુવિધા ઊભી કરીએ છીએ. નગરપાલિકા પાસે પૈસા નથી. આ કાંઈ પ્રોજેક્ટ ત્રણસો ચારસો કરોડ રૂપિયાનો છે, નાનો મોટો નથી. એટલે નગરપાલિકાની લગભગ લિમિટ બહારની આ વાત છે આર્થિક પરિસ્થિતિની. એટલે અમારી આપણે જમીન તમારી વેચીને આ બધું બનાવવાનું છે. આમાં કોઈ કાંઈ તમારી માથે દયા ભાવે નથી રાખતું. કોઈ દયાથી તમને મળે છે એમની તમારા અધિકારો છે, હક છે. અને એમાં તમે ભાડૂત હતા એટલે નગરપાલિકાને પણ પોતાની માલિકીનો હક છે. તમે ભાડૂતનો જેટલો હક ધરાવો છો એથી વધારે પંચોતેર ટકા હક તો નગરપાલિકા ધરાવે છે કે એમને પણ આમાંથી આપણને જે કાંઈ જમીનો વધશે થોડી ઘણી એ તમારા સણતરના રકમ જે થશે કોસ્ટ એ બાદ કરીને વધારાનું પ્રીમિયમ નગરપાલિકાને મળશે, એ પણ તમારા વિકાસમાં વાપરવાનું છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, ગટર માટે. એટલે આપ સૌ વિનંતી કરું છું કે સહકાર આપજો, ધીરજ રાખજો. અને મહુવાની જે મોરારી બાપુનું નામ છે ને એમ આપણી આ સ્લમ ક્લિયરન્સ બોર્ડનું નામ પણ ખૂબ સારી રીતે વિકસિત થાય ને એક દાખલો ગુજરાતમાં બેસે કે મહુવાની અંદર શાંતિમય રીતે એવું સુ સુનિશ્ચિત આયોજન સાથે કામગીરી થઈ, એવો દાખલો બેસાડવામાં સહકાર આપજો. ભારત માતા કી જય.
ત્યારે આ પાંચ સ્લમ વસાહતોના રીડેવલપમેન્ટને લઈ મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાએ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની મહેનત રંગ લાવી છે અને તેમની મહેનત થકી જ આ સ્લમ વસાહત રીડેવલપમેન્ટ માટે શક્ય બન્યું છે અને સ્લમ વસાહતમાં રહેતા તમામ પરિવારજનો પોતાની જે પણ વસાહતની પ્રક્રિયા બાકી હોય તે પૂર્ણ કરે, જેથી જલ્દીથી કાર્ય શરૂ થઈ શકે.
આપણે આ બધાએ સહિયારા પ્રયાસથી આ સ્લમનું જે રીડેવલપનું કામ ચાલુ કર્યું છે, એમાં સૌથી વધારે ફાળો શિવાભાઈ ગોહિલનો છે, કારણ કે આપણા સાત આઠ વર્ષથી વાત હતી કે સ્લમને આપણે રીડેવલપ કરવા છે, પણ કોઈ પ્રયત્ન આગળ ચાલતા નહોતા. ધારાસભ્યએ ઘણી બધી મહેનત કરી, સીએમ અને પીએમ બે સાથે બેઠીને રજૂઆત કરી અને બધા પ્રયત્નો. અને પહેલાં તો એવું હતું કે ગાંધી એક જ સ્લમને આપણે ડેવલપ કરવાના હતા, પણ ધારાસભ્યએ કીધું ના, એક ડેવલપ નથી સ્લમ કરવું, મારે મારા બધા પરિવારો જેટલા સ્લમ છે બધાને સાથે જ રાખી અને ડેવલપ કરવાના છે. એટલે આપણે ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે એને અત્યારે પ્રયત્ન કર્યો એટલે આપણું ડેવલપનું કામ આગળ વધ્યું છે. અને તમે બધા હંમેશા અમને સાથ સહકાર વધારે વધારે આપજો. જેમના પૈસા થોડા ઘણા બાકી છે એ ભરી લેજો અને બાહેંધરી લેટર પણ બધાએ આપવો પડશે, એટલે ઝડપથી આપણું કામ આગળ ચાલશે. બસ વધારે તો નહીં, સહિયારા પ્રયાસથી આપણે વધારે કામ બધા સાથે મળીને કરીએ. અને આપણું સ્લમ એટલું બધું સરસ બનશે કે મહુવામાં જેટલા બધા બિલ્ડિંગો ઊભા છે એ લોકોને પણ એવી ઈર્ષ્યા આવશે કે ના ના, સરકારે આપણને સરસ મજાના ફ્લેટ રહેવા માટે આપશે, પાર્કિંગની સુવિધા આપશે, લિફ્ટની સુવિધા આપશે અને નોર્મલી પૈસામાં આપણને આવા સરસ મજાના ફ્લેટ બની જશે. અને બસ આપણો પરિવાર બધા સુખ શાંતિ રહે. અને ધારાસભ્યને પણ હું આભાર માનું છું કે સર, તમે અમારા માટે અને અમારા પરિવાર માટે એટલી બધી મહેનત કરી એટલે તમારો ખૂબ ખૂબ મહુવા અને મહુવા સ્લમ વિસ્તારના વતી હું દર તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.